બેઠક મળવા પામી હતી, ત્યારે આ બેઠકમાં પણ અનેક એવા મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવી હતી. સાથે જ રાજપૂત સંકલન સમિતિના પ્રવક્તા એવા કરણસિંહ ચાવડા દ્વારા પણ મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું અને આંદોલનનો અત્યારે વિરામ આપીએ છીએ તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ક્ષત્રિય સમાજને સહયોગ આપનારા તમામ સમાજો અને Gujarat ની પ્રજા, પ્રેસના મિત્રો અને અમને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપનાર તમામ નાગરિકોનો સંકલન સમિતિ વતીથી આભાર વ્યક્ત કરીએ છીએ. Gujarat એટલે શાંત Gujarat, સમૃદ્ધ Gujarat. ઘણા બધા પત્રકાર મિત્રોએ પણ દહેશત વ્યક્ત કરી હતી ચૂંટણી પહેલાં જ્યારે અમે પ્રેસ કરી ત્યારે પણ. અમે એ વખતે Gujarat ની પ્રજાને, અમારા તમામ ભાઈ બહેનોને અમે આશ્વસ્ત કર્યા હતા કે ક્ષત્રિય સમાજ તરફથી કશું જ પણ એવું ન થાય કે શાંતિ ડોળાય, વર્ગ વિગ્રહ ઊભો થાય. એટલે અમે પહેલાં તો આ બાબતે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આવું કશું બન્યું નહીં અને 7મી તારીખે ખૂબ શાંતિપૂર્વક મતદાન થયું. આ કોઈ રાજકીય લડત હતી જ નહીં, આ એક ચળવળ હતી અને આ ચળવળ 45 દિવસ ચાલી અને એનો મુખ્ય હેતુ અસ્મિતાની લડાઈ માટેનો હતો. એટલે જ્યારે ચૂંટણી પૂર્ણ થઈ છે ત્યારે હું ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ અને કોર કમિટી વતીથી સર્વે રાજકીય પક્ષના આગેવાનો, અમારા સમાજના પણ આગેવાનો, કાર્યકર મિત્રોને કહેવા માગું છું કે કોઈના પ્રત્યે પણ કોઈ પણ પ્રકારનો રાગ દ્વેષ રાખવો નહીં. આપણે સૌ જવાબદાર નાગરિકો છીએ. આ લડાઈ મેં આપને કહ્યું એમ કે કોઈ વ્યક્તિગત હતી જ નહીં, અસ્મિતાની લડાઈ હતી. એટલે કોઈ પણ પ્રકારનો કોઈ વાણી વિલાસ એ કોઈએ કરવો નહીં. અંગત રાગ દ્વેષ ઊભી થાય એવી કોઈ પણ પ્રકારની ભાષાનો પણ કોઈ ઉપયોગ કરવો નહીં. આપણે ગુજરાતી છીએ, આપણે આ દેશના નાગરિક છીએ, આપણે બધાને ભેગા જ રહેવાનું છે. એટલે ક્યાંય પણ કટુતાને સ્થાન હોય જ ન શકે. કોઈ પણ બાબતો હોય એ સિદ્ધાંત આધારિત લડાઈ હોય. એટલે પુનઃ વિનંતી કરું છું કે આને વ્યક્તિગત રીતે અથવા કોઈ રાજકીય રીતે આ બાબતને લેવી નહીં.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.